સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય

ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા જે ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે ભાવ જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો

જેથી ભાવ બજારમાં હજાર સાતસો પંચાવન હતા એમાં આઠસો ત્રણ રૂપિયાનો વધારો કરી અને આઠ હજાર પાંચસો અઠાવન રૂપિયા ચાલુ વર્ષે ભાવે સરકારે ટેકાના

હજી ક્યાં વ્યવસ્થિત પણ વરસાદ થતો નથી છૂટો છવાયો પ્રી મોનસૂન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે પણ હવામાન ખાતું જે આગાહી કરે છે મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયામાં વરસાદ થાય તો આ વાવણી સમયસર કહેવાય એટલે સમયસર વરસાદ થાય એવી આપણે આશા રાખી છે ચાલુ હશે હવામાન ખાતાએ જે આગાહી કરી છે એ મુજબ

સરકાર પૂરેપૂરી સતર્ક છે અને એના માટે અત્યારે કઈ નહીં બોલું રઘનભાઈ જેટલા અધિકારી નરેન્દ્રભાઈ મોદી છે